નમસ્કાર દર્શક મિત્રો, વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે વિશ્વ સામાજિક ન્યાય દિવસ. જી હા, આજે વિશ્વ સામાજિક ન્યાય દિવસ છે. તમને એ પ્રશ્ન થશે કે તો શું મતલબ, એનો મતલબ શું શું છે વિશ્વ સામાજિક ન્યાય? તો બધી આ જ ચર્ચા આપણે કરવાની છે. મારું નામ છે પાર્થ પંડ્યા. સ્વાભાવિક છે કે સૌને આ સવાલ થયો હશે કે આજની દુનિયામાં કોઈને કોઈ કારણોસર એકબીજા વચ્ચે ઓછા વધતા અંશે ભેદભાવ પેદા થઈ જાય છે, જેને પગલે લોકો એકબીજાથી દૂર થઈ રહ્યા છે અને ઘણી મુશ્કેલીઓ અને હાડમારીઓ પણ વેઠી રહ્યા છે. વિશ્વમાંથી આ પ્રકારની સમસ્યાઓ દૂર થાય અને લોકો એકજૂટ થઈ રહે એ માટે પ્રતિવર્ષ 20 ફેબ્રુઆરીએ વિશ્વ સામાજિક ન્યાય દિવસ ઉજવવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, આ ઉજવણીનો મુખ્ય હેતુ સામાજિક ન્યાયની સામે અવાજ ઉઠાવવાનો અને ગરીબી, લિંગ, શારીરિક ભેદભાવ, નિરાશ્રયતા, ધાર્મિક ભેદભાવને દૂર કરવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે વિવિધ સમુદાયોને એકઠા કરવાનો છે, જેથી સામાજિક રીતે સુગ્રથિત સમાજનું નિર્માણ થઈ શકે. આ વર્ષના સામાજિક ન્યાય દિવસનો થીમ છે બ્રિજિંગ ગેપ્સ, બિલ્ડિંગ અલાયન્સીસ. આ થીમ આજે આપણા વિશ્વનો સામનો કરી રહેલા કેટલાક પડકારોનો સામનો કરવા માટે સહયોગ અને ભાગીદારીના મહત્વ પર ભાર મૂકે છે. તે સામાજિક સમાવેશ અને સંકલનનો પ્રોત્સાહન આપવાની અને ભેદભાવ અને અસમાનતા સામે લડવાની જરૂરિયાતને પણ પ્રકાશિત કરે છે. સામાજિક ન્યાયનો વિશ્વ દિવસ એ એક દરેક માટે વધુ સારી, વધુ ન્યાયી વિશ્વ બનાવવાની આ એક સુનહેરી તક છે. દર્શક મિત્રો, આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરીએ. મારી સાથે જે મહેમાન જોડાયા છે હું એમનો પરિચય કરાવી દઉં. મિત્તલબેન પટેલ મારી સાથે જોડાયા છે, જે સામાજિક કાર્યકર્તા છે.
નમસ્તે.
મિત્તલબેન, આપનું સ્વાગત છે. સૌથી પહેલાં તો મિત્તલબેન, આપણે રોજિંદા જીવનમાં ઘણી વસ્તુઓ ભૂલી જતા હોઈએ છીએ. આપણને ખબર છે કે ન્યાય શું છે, પણ સામાજિક ન્યાય શું છે અને એ કેટલા હદે મહત્વપૂર્ણ છે?
એકચ્યુઅલી આખા વિશ્વમાં આમ તમે જુઓ તો કોઈ પણ વ્યક્તિ વ્યક્તિની વચ્ચેની વાત આપણે કરીએ તો એક ભેદભાવ એ પ્રકારનો કે કઈ જાતિમાં માણસ જન્મ્યો છે, કયા પ્રકારની સંસ્કૃતિનું એ ફોલો કરે છે, ધાર્મિક એ કયા પ્રકારનો ધર્મ અપનાવે છે, આને લઈને એક પેલું કહેવાય ને વિસંગતતા, એટલે હું જુદો ધર્મ અપનાવું છું, હું જુદી જાતિમાં છું, તમે જુદી જાતિમાંથી છો, કોઈ એમ માને છે કે આ જાતિ ઊંચી, આ જાતિ નીચી, આ જે બધી છે અસમાનતાઓ, એ અસમાનતાઓની સામે એક સ્તરીય, એટલે તમે માણસ છો એ સૌથી વધારે અગત્યનું છે, એટલે એને સામાજિક ન્યાય, એમાં ન્યાય આપવાની વાત ના, આમ તો મને એમ લાગે છે કે માણસ તરીકે આ સ્વીકારવાનું જ હોય કે આપણે બધા સમાન છીએ, તો ક્યાંક આ સામાજિક ન્યાયની વિભાવનાને બીજી એક ડેફિનેશનમાં થોડાક આગળ જઈએ તો વિસંગતતા ખાલી સાંસ્કૃતિક, ધાર્મિક અને જાતિ આધારિતથી એક આગળ આર્થિક પણ છે.
હમ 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 હમ
હું બહુ પૈસાવાળી છું અને એક વ્યક્તિ એવો છે કે જેની પાસે કશું જ નથી, તો આ જે અસમાનતા છે એ પણ સમાન ન્યાયની વાત કરીએ અથવા સમાનતાની વાત કરીએ એમાં ક્યાંક આડખીલી રૂપ છે.
હમ હમ
તો આ ચારેય પ્રકારની બાબતોને આપણે જો જોઈએ તો એને સામાજિક ન્યાય એ રીતે કન્સિડર કરવું જોઈએ કે આવા કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર વ્યક્તિ તરીકે એની ઓળખ હોય.
હમ
હું મિત્તલ છું તો હું માત્ર મિત્તલ છું, એક માણસ છું, એક વ્યક્તિ છું, એમ એ મેટર નથી કરતું કે હું કઈ જાતિમાંથી છું, હું કયો ધર્મ ફોલો કરું છું, હું ગરીબ છું કે હું અમીર છું.
હમ હમ
આ પ્રકારના ભેદભાવ વગર મારી સાથે એક સમાન રીતે સરખો વ્યવહાર સમાજ એ મને કરે, એ સામાજિક ન્યાયની ઉજવણી માટેનો આખો જે પ્રકલ્પ ઊભો થયો એ થયો.
હમ હમ
અને not only India, આખા વિશ્વમાં તમે જોશો તો દરેક જગ્યાએ જ્યાં પણ માણસ છે ને, એટલે હું એવું કહેતી હોઉં છું કે માણસ માની કુખે છે ને એ બચ્ચું એટલે માણસ અવતરણ થાય છે.
હમ હમ
એ જેન્ડર પણ ભેદ છે, સ્ત્રી પુરુષ પણ એને નથી ખબર હોતી, કઈ જાતિમાં જન્મ્યો છે, કયા ધર્મના ટીંગાટોળી સાથે જન્મ્યો છે એવી કાંઈ જ ખબર નથી હોતી.
હમ હમ હમ
જે વખતે આ ચીજો સમજાવવાની શરૂ થાય છે ને એટલે આ સમાનતાવાળી ચીકચીક જે છે એ શરૂ થાય છે.
હમ હમ
તો સામાજિક ન્યાય એટલે આ બધી પળોજણમાંથી મુક્ત, તમે જેવા છો એવા એ વ્યક્તિ તરીકેનો સ્વીકાર થાય, એ સામાજિક ન્યાયની મોટી ડેફિનેશન છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એક પ્રશ્ન એ થાય કે આપણે સ્વતંત્રતા પહેલાંની જે આપણો સમાજ હતો એમાં આ બધી તકલીફો બહુ હતી.
બિલકુલ.
એટલે આપણે જાણીએ છીએ કે મહાત્મા ગાંધી હોય કે બધા ઘણા બધા નેતાઓ હોય આપણા, એમણે બહુ પુરુષાર્થ કર્યો, બહુ જ લડાઈઓ લડી અને છેલ્લે આપણને સંવિધાન મળ્યું.
બિલકુલ બિલકુલ.
સંવિધાનમાં બધી જ રચના કરવામાં આવી કે સામાન્યથી સામાન્ય માણસને ન્યાય અને ઇક્વલિટી મળે, સમાનતા મળે. આજે એવા કયા કયા પેરામીટર્સ, કયા ફેક્ટર્સ તમે જોઈ રહ્યા છો કે જેના કારણે ન્યાય મળવામાં થોડીક કચાશ રહી જતી હોય?
એકચ્યુઅલી તમે બંધારણની વાત કરી તો બંધારણના આમુખમાં જ આ ચીજો લખેલી છે કે કેવું બંધારણ એટલે કેવો દેશ આપણને જોઈએ છે, અને એમાં લખ્યું છે સમાનતા, બંધુતાની વાત એની અંદર કરવામાં આવી છે.
હમ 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 હમ
ઇનફેક્ટ આપણા જેટલા પણ કાયદા કાનૂનો બને, આખું બંધારણ લઈ લો, ઇવન ગવર્મેન્ટની જેટલી પણ યોજનાઓની હું વાત કરીશ, કલ્યાણ, આપણે કલ્યાણકારી રાજ્યની વિભાવના સ્વીકારી છે ને, એ જ મારા ખ્યાલથી સમાન ન્યાયની દિશામાં પહેલું સોપાન છે એ રહ્યું.
હમ સાચી વાત છે. હમ
પણ તકલીફ એ થાય છે કે આ બધાનું અમલીકરણ કોણ કરી રહ્યું છે? તો અમલીકરણની મુખ્ય રિસ્પોન્સિબિલિટી માણસની, સમાજની, અધિકારીની, નેતાઓની, એટલે ટૂંકમાં આપણા બધાની છે.
હમ હમ હમ
એ અમલીકરણમાં જ્યાં ગરબડ છે એ ગરબડના કારણે આપણને આજે પણ જે ઈચ્છિત, તમે અને હું જે ઈચ્છીએ છીએ એ પ્રકારના સમાન ન્યાય આપણને નથી મળી રહ્યો.
હમ હમ
ક્યાંક વિટંબણાઓ, ફોર એક્ઝામ્પલ તમે જુઓ તો આદિવાસી કમ્યુનિટીની વાત કરીએ કે અનુસૂચિત જાતિ એટલે દલિત સમુદાયની વાત કરો કે વંચિત જે પણ વિચરતી જાતિની વાત કરો કે મહિલાઓની વાત કરો, આ બધા પણ આજે પોતાને મળતા અધિકારો માટે ઝઝૂમી રહ્યા છે કે અમને આટલું મળવું જોઈએ.
હમ હમ
જબકી તમે જોશો તો વેલફેર સ્ટેટના દ્રષ્ટિકોણથી આપણને આ બધા જ અધિકારો આબાધિત રીતે રક્ષિત કરવામાં આવ્યા છે.
હમ
આજે કોઈની સાથે છૂઆછૂતનો વ્યવહાર કરવામાં નથી આવતો, કાયદો એને બેન કરે છે કે તમે કોઈની સાથે જો અનટચેબિલિટી, કોઈને ઉપરથી પાણી પીવડાવ્યું, કોઈને મંદિરમાં આવવાની ના પાડી, તો એની સામે તમે ફરિયાદ કરો છો તો કાયદો તમને રક્ષણ આપે છે.
હમ હમ હમ
પણ તેમ છતાંય અમલ કોણ કરી રહ્યું છે આવું નહીં કરવાનું પર્ટિક્યુલર જાતિના લોકોને? તો એ અમલ કરી રહ્યા છે માણસ. એટલે પ્રોબ્લેમ જે છે તે મને, હું એવું બહુ દ્રઢપણે કહું છું કે અમલીકરણમાં છે. અને અમલીકરણમાં માત્ર સરકાર ના આવે, સમાજ પણ એટલો જ, કેમ કે સામાજિક ન્યાય બહુ બૃહદ અને બહુ જ મોટો મુદ્દો છે.
હમ હમ
એને આપણે સંકુચિત માત્ર સરકારની રિસ્પોન્સિબિલિટીના પર્સપેક્ટિવથી વિચારવું એ મારા ખ્યાલથી મૂર્ખામી ભર્યું લાગે.
હા, બિલકુલ.
સો સમાજ અને સરકાર અને આપણે બધા જ જો એક સમાન લેવલ પર આવી અને વિચારવાનું શરૂ કરીશું તો મને એમ છે કે જે ત્રુટીઓ છે ને, ઘણું સમજાઈ ગયું છે આજે, પણ જે ત્રુટીઓ છે ને એને આપણે મહદઅંશે મારા ખ્યાલથી હલ કરીને આપણે એક પ્રોગ્રેસ તરફ આપણે ડેફિનેટલી જઈ શકીશું.
હમ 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 તો આપણે પણ મિત્તલબેન એવું કહીએ કે સમાજ પોતે પણ આમાં કંઈક કરે, પણ સમાજ શું કરે?
બિલકુલ.
એમ તમે કંઈક ગાઈડલાઈન આપો ને સમાજને કે એ શું કરે તો એને ન્યાય મળે.
ફોર એક્ઝામ્પલ, હું એવું કહું કે એક ગામ લીધું, ગામમાં 300 પરિવારો વસે છે.
હમ હમ હમ
હવે 300 પરિવારોમાંથી એકદમ બિલો પોવર્ટી લાઇન નીચે, એટલે અહીંયા અસમાનતા આર્થિકની હું વાત કરું કે એકદમ આર્થિક રીતે 15 પરિવારો એવા છે કે તદ્દન ગરીબ છે, જેની પાસે રહેવા માટે પાકું ઘર નથી.
હમ હમ ગરીબી રેખા, હા. હમ હમ
એનું નામ તેમ છતાં ગામ નક્કી કરે, બીપીએલ લિસ્ટ બને, સરકાર આવા બિલો પોવર્ટી લાઇન નીચે જીવતા પરિવારો માટે ઘણી બધી યોજનાઓ કરે, પણ એ માણસનું નામ જો બીપીએલ લિસ્ટમાં આવ્યું જ ના હોય તો સરકારની એની યોજના ત્યાં સુધી કેવી રીતે પહોંચવાની?
હમ હમ
એમ બીપીએલ લિસ્ટ કોણ બનાવે?
હમ
તો ગ્રામ સભા અને ગામના આગેવાનો, ગામના લોકો બનાવે. હવે ગ્રામ સભા થઈ આ વંચિતોને ખબર નથી, ગામના અન્ય લોકોને ખબર છે પણ એ કોઈ બોલતા નથી.
હમ હમ
અને ગામમાં કોના નામ એ બીપીએલ લિસ્ટમાં છે?
હમ
તો બની શકે કે ગામના સુખી સંપન્ન માણસોના નામ બીપીએલ લિસ્ટમાં હશે.
હમ હમ હમ
તો સ્વૈચ્છિક રીતે હું એવું કહીશ કે ભાઈ, મારું નામ, મારી પાસે જો જમીન છે, મારી પાસે ટ્રેક્ટર છે અથવા હું સુખી છું, તો હું સ્વીકાર કરીશ કે મારું નામ બીપીએલ લિસ્ટમાં ન હોવું જોઈએ.
હમ હમ
એની જગ્યાએ જે પેલા 15 લોકો જે ગરીબ છે ને, એ 15 પરિવારોના નામ બીપીએલ લિસ્ટમાં નાખો.
હમ
15 પરિવારોના નામ જો બીપીએલ લિસ્ટમાં આવ્યા તો ઇમિડિયેટલી વાત આવશે કે એની પાસે પાકું ઘર છે, એની પાસે અંત્યોદય રાશન, એને ફૂડ સિક્યોરિટી પ્રોવાઈડ થઈ છે, નથી થઈ તો ફૂડ સિક્યોરિટીની વાત એની અંદર આવશે, એના બાળકોના ભણતર માટેની શું જવાબદારીઓ છે, બધી જ એની સાથે આવશે.
હમ
તો સૌથી પહેલું આપણે સમાજ એટલે સમાન ન્યાયના દ્રષ્ટિકોણથી અથવા કોઈને સમાન અધિકાર અપાવવો છે તો એની એ સરકાર ગાંધીનગરમાં કે દિલ્હીમાં બેઠેલો કોઈ પોલિટિશિયન કે કોઈ અધિકારી કદાચ જોવા ન આવી શકે, પણ ગામ તો એને પ્રત્યક્ષ જોઈ રહ્યું છે.
હમ હમ હમ
તો ગામ એ ડિસાઇડ કરશે કે ના, મારે આને આપવું છે. અને એ જો સ્વૈચ્છિક રીતે આ 15 લોકોને અપલિફ્ટ કરવાનું કરે તો મારા ખ્યાલથી 2 વર્ષમાં એ થઈ શકશે.
હમ હમ
તો હું શું કરી શકું ને એ મારા ખ્યાલથી બીજા કોઈ પાસે પૂછવાની જરૂર જ નથી, આ તમે જ ડિસાઇડ કરી શકો એમ છો.
હમ બરોબર છે.
અને બીજું હજી એક વાત કે આજે તમે જોશો કે સરકાર સિવાય પણ એવી ઘણી બધી સંસ્થાઓ છે કે જે આવા વંચિત નબળા પરિવારો છે એને અપલિફ્ટ કરવાનું કામમાં મદદરૂપ થતી હોય છે.
હમ હમ
તો શું આપણે એ લોકોને આપણા ગામ તરફ લઈ આવી શકીએ? આપણે આ 15 લોકોના નામ એમને સૂચવી શકીએ કે ભાઈ આમને વધારે મદદની જરૂર છે, આનું બચ્ચું ભણવામાં બહુ હોશિયાર છે, ચલો એને શહેરમાં આપણે ગામમાં પ્રાથમિક શાળા સુધી જ છે તો અહીંયા એને લઈ જઈએ એમ.
હમ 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 લઈ જઈએ. હમ હમ
અને એ કોઈ પણ કમ્યુનિટીનો હોય પણ સારી એક હોસ્ટેલ નિર્માણ થઈ છે તો આપણે એને એ પ્રયત્ન કરીએ કે ભાઈ એ, અને હોસ્ટેલ ધારો કે પટેલ સમાજની જુદી છે, જૈન સમાજની જુદી છે, આ બધા જે માળખાઓ આપણે રચ્યા છે ને, મને એમ છે કે આ માળખાઓમાંથી ક્યાંક ઉપર ઉઠી અને એવાઓને સ્વીકારની જે વાત આપણે જો કરતા થઈ જઈશું ને, માણસ, હું અહીંયા ફરીવાર એક જ વસ્તુ લાવું છું કે બધા જ લટકણિયા, એ ધર્મનું હોય, જાતિનું હોય, આ બધામાંથી આપણે મુક્ત થઈ જઈએ ને તો આ પૃથ્વી ખરેખર સુંદર બની જાય.
હમ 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 બિલકુલ.
તો એ કરવાની કદાચ વધારે જરૂર છે.
અને મિત્તલબેન, આર્થિક ક્ષેત્રે મજબૂત થવું એ કેટલા અંશે તમને લાગે છે કે તમે ન્યાય તરફ આગળ વધી શકો?
એટલે આમ બે રીત છે, કેમ કે આર્થિક રીતે ઓફકોર્સ એવું છે કે કોઈ માણસ 2000 5000 રૂપિયા કમાય છે તો એ દરિદ્રતામાં એ સબડી રહ્યો છે, એને પૂરતું ખાવા નથી મળતું, આપણે એને કંઈક તું પાકું ઘરમાં રહે ને, પણ એ ઘર એફોર્ડ કરી શકે એવી એની સિચ્યુએશન જ નથી, ના એ બાળકોને સારું ભણાવી શકે, ના એ સરખું ફૂડ ખાઈ શકશે.
હમ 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 નથી પરિસ્થિતિ. હા. હમ
તો આર્થિક દ્રષ્ટિકોણ એ બહુ અગત્યનો છે એને અપલિફ્ટ કરવા માટે.
હમ
પણ એની સાથે હું કહું છું કે માનસિકતા ન બદલાય ને, કેમ કે આજે કરોડપતિ પણ હોય પણ જાતિના માળખામાં હું જ ગોઠવાયેલી હોઉં કે ના ભાઈ આ ફલાણી જાતિનો છે, ફલાણા ધર્મનો છે, એટલે હું એને અહીંયા ન અપનાવું એમ.
હમ હા હા હા.
તો આ બધું આર્થિક રીતે તમે એક લેવલ સુધી ડેફિનેટલી પહોંચી જાઓ છો, ઘર બર બધી જ ચીજો કદાચ તમને મળી જાય છે, પણ જ્યાં સુધી માનસિક બાઉન્ડ આપણે મુક્ત ન થઈ શકે ને ત્યાં સુધી મારું એવું માનવું છે કે જે સમાન એટલે સમાન ન્યાય કરવા કરતાં બી એક સરખી સોસાયટીની જે આપણી પરિકલ્પના છે ને કે કેવો સમાજ ગમે તમને, તો એકદમ સુંદર, જ્યાં ઝઘડા ના હોય, જ્યાં પ્રેમ હોય, જ્યાં એકબીજાની ચિંતા હોય, અને not only મનુષ્ય, તમામ પ્રાણીઓ જીવજંતુની ચિંતા હોય, આવા સમાજ માટે તો તમારું માઇન્ડ હેલ્ધી હોવું જોઈએ જે આ બધામાંથી મુક્ત થઈ શકે તો તમે આ કરી શકો એમ.
હમ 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 હમ
એટલે આર્થિકથી માણસ સામાજિક ન્યાયમાં માનવા માંડશે એવું હું બહુ નથી માનતી.
હમ
એનું માનસિક અપલિફ્ટમેન્ટ થાય અને એ સ્વીકાર કરે કે હું માત્ર મનુષ્ય છું એમ, બીજું કંઈ જ નહીં, એકે લટકણિયાનો સ્વીકાર નથી કરતો, તો મને એમ છે કે દુનિયા રૂપાળી અને રૂડી બની જાય એવું છે.
હમ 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 બિલકુલ. હમ તમે એવી કઈ કઈ યોજનાઓ સરકારની જુઓ છો? જેમ કે હમણાં મારા ધ્યાનમાં એક આવી કે પર્ટિક્યુલરલી વલ્નરેબલ જે ટ્રાઇબ્સ છે આપણી અતિ પછાતને જે જમાનાથી પાછળ ચાલી રહી છે, બરાબર?
પ્રિમિટિવ ટ્રાઇબ્સ,
હા, તો એના માટે સરકાર ઘણી યોજના આપે, જેમ કે ત્યાં સુધી સડક પહોંચે, એમના માટે ઘર થાય, એમને નાની મોટી રોજગારની વ્યવસ્થા થાય, સેલ્ફ રિલાયન્ટ બનાવવાનો એક પ્રયાસ થાય છે.
બિલકુલ.
એવી કઈ કઈ યોજનાઓ તમે જુઓ છો સરકારની કે બહુ સારા અંશે મદદરૂપ થઈ રહી છે?
એકચ્યુઅલી પ્રિમિટિવ ટ્રાઇબ્સ માટે અને ઇવન વંચિતો માટે, ઇવન હું તો ગામોની પણ વાત કરું તો ગવર્મેન્ટની વેલફેર સ્કીમ ઢગલો છે, બજેટ પણ તમે જોશો તો એટલા બધા જબરદસ્ત રીતે ફળવાય છે બધા બજેટ.
હા હા
મુદ્દો આવે છે, ફોર એક્ઝામ્પલ, ગરીબ માણસો જેની પાસે ઘર નથી તો સરકાર ઘર બાંધવા માટે પણ એક અંશે સહાય કરે છે. મારી પાસે ફૂડ સિક્યોરિટી નથી, પૂરતું અનાજ મને મળતું નથી, તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો બન્યો અને અંતર્ગત દેશના લગભગ 70થી 75%ને આવરી લેવામાં આવ્યા કે એને એટલીસ્ટ ઘઉં, ચોખા અને બેઝિક એને જરૂરિયાત પૂરતું તો એને મળે જ તે.
જીવન જરૂરિયાત બેઝિક, હા, સાવ, હા હા.
પાણીની વાત કરો તો એ પણ એને સુધી પહોંચાડવાની એક આખી વાત થઈ. બાળકોના ભણતરની વાત કરો તો ટ્રાઇબલ અને દલિત કમ્યુનિટી માટે, ઇવન ઓબીસી માટે પણ ઘણી બધી એમના બાળકો ભણે એ માટેની યોજનાઓ છે.
હમ
હોસ્ટેલ્સ છે એવી કે જ્યાં ફ્રી ઓફ કોસ્ટ બાળકોને રાખી શકાય, ત્યાં એમને ભણવા માટે મૂકી શકાય. એમના રોજગાર માટે કરોડો રૂપિયાના બજેટ એમના માટે ફળવાય છે.
હમ હમ
મુદ્દો એ છે કે આ બધું એટલે અદ્ભુત યોજનાઓ છે, પણ માણસ થાકી ત્યાં જાય છે કે યોજનાઓ સુધી એની પહોંચ નથી આવતી.
હમ
ક્યાંક સરકારી કચેરીઓમાં એ યોજનાઓ મેળવવા માટે પેલા જે લટકણિયા, જેમ જાતિ ધર્મના લટકણિયા આપણે લગાડી દીધા છે, એમ યોજનાઓના બેનિફિટ મેળવવા માટેના લટકણિયા કે ભાઈ જાતિ પ્રમાણપત્ર જોઈએ, આવકનો દાખલો જોઈએ, તમારી પાસે લાઇટ બિલ, ફલાણું ઢીકણું, આ બધું જ્યારે ગેધર ન કરી શકે ને માણસ ત્યારે થાકી જાય છે એમ.
હમ હમ હમ
અને ક્યારેક એવું થાય, અગેઇન આ થોડી આદર્શ વાત છે, પણ સામાજિક ન્યાય પણ એક આદર્શ લાગે મને તો ક્યારેક એમ, પણ આપણે વિચારીએ છીએ તો આ પરિકલ્પનાને આપણે પૂર્ણ કરી શકીએ.
હમ હમ હમ
શું આ લટકણિયા મુક્ત વ્યવસ્થાઓ આપણે ન કરી શકીએ?
હમ
શું માણસ એવો પોતે ન બની શકે, અણહકનું, હક મારો નથી ને એ હું ન લઉં એમ, અણહકનું મને ના જોઈએ, મારા હકનું, એટલે હું ગરીબ છું ને તો જ હું સરકારી કચેરી પર એ 5000ની યોજનાનો બેનિફિટ લેવા જઈશ એમ.
હમ
તો પછી મારા ખ્યાલથી ઇમિડિયેટલી જે વંચિત છે ને એના સુધી આ બધા લટકણિયાઓ વગર ઇઝીલી એને આ ન્યાય મળવાનું અથવા ઇઝીલી આ યોજનાઓની મદદ મળવાનું એનું શરૂ થશે.
હમ હમ
સરકારના અલબત્ત પ્રયત્નો છે કે સુરક્ષા સેતુ કાર્યક્રમ ઇવન ગામડે ગામડે તલાટીને બધાને કે ટીડીઓને બધાને ટાર્ગેટ પણ આપવામાં આવે, પણ તેમ છતાંય હજી ઘણું બાકી છે.
હમ હમ
ક્યાં ગેપ છે એ મારા ખ્યાલથી આપણને સૌને ખબર છે. એ ગેપને જો આપણે પૂરવામાં આવે ને તો આપણે ઘણું સરસ કરી શકીએ, કેમ કે હજારો કરોડો રૂપિયા ફક્ત વેલફેર માટે આપણે ફાળવીએ છીએ અને આપણે વેલફેર સ્ટેટની વિભાવના સ્વીકારી છે, એટલા માટે થઈને તો ઘણી યોજનાઓ છે.
હમ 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 હમ. બરોબર છે, બિલકુલ. મિત્તલબેન, આપણે જોઈએ કે આ જે સામાજિક ન્યાય દિવસ આ ઉજવવાની શરૂઆત આંતરરાષ્ટ્રીય સંગઠને કરી, બરોબર?
બિલકુલ
એટલે એનો મતલબ કે વિશ્વમાં પણ બહુ મોટા વ્યાપમાં અસમાનતા છે જ, બરોબર?
છે જ, બિલકુલ.
ન્યાય મળતો જ નથી. તો જેમ કે આપણે એક દ્રષ્ટાંત લઈએ કે આફ્રિકન ખંડ છે, બરોબર? તો બીજા દેશોમાં કયા કયા પ્રકારની અસમાનતા તમે જોઈ છે?
અસમાનતા જેમ કે આફ્રિકાની તમે વાત કરી એટલે તો આજે પણ ધારો કે જંગલ આપણને આફ્રિકાના બહુ જ ગમે, એટલે આપણે મસાઈ મારા ની વાત કરો કે કેનિયા જાઓ કે બધામાં તો બ્યુટી એટલે કુદરતી સૌંદર્ય ત્યાં અદ્ભુત છે એમ.
હા હા હા. હમ. કુદરતી સૌંદર્ય, હા
પણ ટુરિસ્ટ તરીકે એવું કહેવામાં આવે કે તમે જ્યારે ત્યાં જાઓ ને તો રાતના એટલે સાંજના 5 પછી તમારે બહાર નહીં નીકળવાનું.
હા. હમ
તો પૂછીએ કે કેમ બહાર નહીં નીકળવાનું, તો એમને ડર લાગે છે કે ટુરિસ્ટને લૂંટી લેવામાં આવે.
હમ
ટુરિસ્ટને લૂંટવામાં કેમ આવે?
હમ
એની પાસે સંસાધન સ્વાભાવિક છે. કોઈ વ્યક્તિ ચોરી કેમ કરે છે? તો એનું ચોરી કરવા પાછળનું મુખ્ય કારણ એની પાસે અભાવ છે.
હમ
શોખથી અથવા બહુ બધું મેળવી લેવા માટે ચોરી કરનારા વ્યક્તિઓ હશે ને, એવું મારું માનવું છે કે જો એક સંશોધન આખા વિશ્વની જેલોના કરવામાં આવે ને, તો માંડ તમને 2-5% એવા રીઢા અને કોન્સ્ટન્ટ જેને આદત પડી ગઈ હોય ને જેને આટલું છે ને આટલું આટલું મેળવવા માટે કરતા હોય, મોટા ભાગના લોકો વખાના મારે.
હમ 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 હમ
એટલે આફ્રિકામાં પણ એ વખાના માર્યા. એવું કહે છે કે તમે એને જો પર્સ, તમારી પાસે પર્સ હોય ને એમાં 2000 રૂપિયા છે, કાઢીને તમે એને આપી દો છો, પર્સ જ આપી દો છો, તો તમને કાંઈ મુશ્કેલી નહીં કરે, જતો રહેશે એમ.
હમ હમ હમ
અને ત્યાં તમે જશો તો એમના ઝૂંપડા હજી પણ ના સરખી પીવાની વ્યવસ્થાઓ છે, ખાવાનું પણ એ એટલે એમ થાય કે કેવી રીતના આટલી બધી અસમાનતા.
હમ
એટલે એક બાજુ એવી વાત છે કે મારી પાસે હું એટલું બધું ખાઈને જાડી પાડી થઈ ગઈ છું કે મારે ડાયટ કરવું પડે છે એમ, અને મારે ખાવાનું નથી ખાવાનું નહીં તો શરીર મારું બહુ વધી જશે.
હમ હમ હમ
અને એક બાજુ એવા લોકો છે કે જેને જબરજસ્તીથી પરાણે એની ઈચ્છા નથી થતાં પણ એને ડાયટ કરવું પડે છે.
હમ હા હા હા
આ જે અસમાનતા છે એ સૌથી મોટી છે. રંગભેદની પણ તમે અમેરિકામાં જોશો તો અબ્રાહમ લિંકન પહેલાં જાતિ એટલે કાળો અને ગોરાનો, હજી પણ કાળા ગોરાનો ભેદ નથી ગયો.
હા, છે જ, હા, છે જ, છે જ,
આપણા ત્યાં પણ જેમ જાતિ આધારિત છે એ પ્રકારે, તો આ અને અમીર અને ગરીબની તો સૌથી પહેલાં છે, જેમ કે તમે પૈસાવાળા છો એટલે તમે એક પ્રકારે તમારી પાસે બધી સવલતો મળી શકે, ગરીબ છો એટલે તમારે અગેર.
છે જ.
આજે પણ એવું થાય કે હું ફાટલા તૂટલા હું સ્લીપર પહેરીને કોઈ હોટલમાં જવાનું પ્લાન કરીશ, જો 5 સ્ટાર હોટલ હશે તો પેલો વોચમેન જ મને જુદી રીતે જોવાનું શરૂ કરી દેશે, કેમ કે મેં સ્લીપર પહેર્યા છે એટલે મારા ખિસ્સામાં કેટલા પૈસા છે અગત્યનું નથી, મારા કપડાં કેવા છે એ ચીજો સૌથી પહેલાં.
હમ હા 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 હા.
એટલે દેખાવથી પણ તમે કોઈની સાથે ભેદભાવ કરી શકો છો.
આમાં તો બેન આપણે વિશ્વનું ઉદાહરણ લેતા હોઈએ ઘણી બધી વસ્તુમાં, અને જે આ રંગભેદ છે એ તો વિશ્વમાં જ તમે જોઈ રહ્યા છો, ઉપરથી આપણા દેશમાં કદાચ ઓછો હશે, બરોબર?
તો બિલકુલ, ઓફકોર્સ, બિલકુલ બરાબર છે, બિલકુલ
તો એ વિશ્વમાં આટલી ભણતર હોવા છતાં, આટલા બધા સંસાધનો હોવા છતાં પણ કેમ હજી દેખાય?
બિલકુલ. અગેન હું કહું કે આમાં ભણતર અને આર્થિક આ બેને કોઈ જ લેવા દેવા નથી, લેવા દેવા છે માનસિક.
હા હા હા.
જ્યાં સુધી સાયકોલોજી, આપણે મેન્ટલી એવું નથી માનતા કે આ ઇક્વલ છે એમ.
સાયકોલોજી, હા હા.
કોઈ વ્યક્તિ, આમ બહુ સિમ્પલ વાત છે કે કોઈના ગરીબના ઘરમાં જન્મવું એ બિચારા પેલા મારી ચોઈસ નહીં હોતી.
હમ હમ
ધારો કે મને ભગવાન પૂછે કે મિત્તલ તારે ક્યાં જન્મવું છે, તો હું તો એવું જ કહું ને કે મને આટલી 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 ચીજો, એટલે બધા સુખ આપણે માંગી લઈએ, ચોઈસ નથી હોતી.
હમ હમ હમ
હા, એ વસ્તુ અલગ છે કે ત્યાં રહ્યા પછી એ સંઘર્ષ બી કરતા હોય છે અને સરસ આર્થિક ઉપાર્જન થાય, વેલફેરમાં એ વધારે બહેતર કરતો થાય એ બધામાં પણ નથી થઈ શકતું.
હમ હમ હમ
પણ એના આધાર પર કોઈને મૂલવવું એ મારા ખ્યાલથી આપણી માનસિક ગરીબ, આપણે માનસિક રીતે ગરીબ છીએ.
હમ
કોઈ વ્યક્તિને જો હું એના કપડાં, એની જાતિ, એનો પહેરવેશ, આ બધાથી એને મૂલવું છું તો, અને આ માનસિક ગરીબાઈ આપણી છે ને એમાંથી આપણે બધાએ નીકળવાની જરૂર છે.
હમ હમ. બહાર આવવું જોવું.
અને I think આ ચીજોની શરૂઆત થાય ક્યાંથી, ઉકેલના દ્રષ્ટિકોણથી અગર વિચારીએ તો આપણી શિક્ષણ વ્યવસ્થાઓથી.
હમ હમ. શિક્ષણ વ્યવસ્થા.
શિક્ષણ વ્યવસ્થા એ પેલું મને હંમેશા એક સવાલ થાય, ઓલવેઝ હું વિચારું કે આતંકવાદી કે નક્સલિઝમની આપણે ખૂબ વાતો કરીએ.
હમ હમ
હવે એ નક્સલિઝમ કોઈ અથવા આતંકવાદી એમબીએ, આઈઆઈટીમાં ભણેલો એન્જિનિયર કે એવો ટોપ ક્વોલિટી ડૉક્ટર એમબીબીએસ થયો છે, એ હથિયાર કેવી રીતે ઉપાડી લે છે?
હમ હમ
તો કયા પ્રકારનું એને ભણાવવામાં આવે છે કે એને ઇમિડિયેટલી એવું થાય છે કે ના, મને અન્યાય થઈ રહ્યો છે અને હું હથિયાર ઉપાડી લઉં છું.
હા. હમ હમ
તો એવું અન્યાયની જુદી વાતો કરીને એમને હથિયાર ઉપાડી શકે એટલા મજબૂર બનાવી શકાતા હોય તો આપણે સારી ચીજો આપણી પાસે ભણતી આપણી નિશાળમાં આપણા બચ્ચાઓને જે આપણને 5-6 વર્ષથી આપણને મળી જાય છે અને આપણી પાસે લગભગ 20 વર્ષ સુધી આપણી પાસે છે, આ 20 વર્ષના ગાળામાં એટલે 15-17 વર્ષમાં એ દેશનો ઉત્તમ નાગરિક આપણે ના બનાવી શકીએ, ઉત્તમ વ્યક્તિ ના બનાવી શકીએ એને?
હમ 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 હમ
મને એમ છે કે શિક્ષણ વ્યવસ્થાની આ સૌથી મોટી ખામી છે અને ત્યાં આપણે આ ચીજો નથી શીખવાડી શકીએ. આપણા શિક્ષકોની એ ખામી છે.
હમ હમ
મા બાપ તરીકે મને એમ લાગે છે કે મારી ખામી છે કે હું મારું સંતાનનું એવું સરસ મજાનું ઘડતર નથી કરી શકી એમ.
હમ
તો આ ચીજો જો આપણે ઠીક કરીશું ને તો મને એમ છે કે આવા કોઈ જ આંતરરાષ્ટ્રીય દિવસો સેલિબ્રેટ કરવાની આપણને બધાને જરૂર નહીં પડે.
હમ
આમ ખુશીઓના એટલે હંમેશા સમાનતા જ હશે.
હમ
કોઈને રોટલી નથી, કોઈ ભૂખ્યું છે તો મને પોતાની મેળે ખબર પડી જશે કે અરે આની પાસે ખાવાનું નથી, મારી પાસે આટલું વધારાનું છે તો મારું આ નથી, મારે એને આપવાનું છે એમ.
હમ હમ બરોબર છે, એના હકનું છે.
એટલે સો આ જે ઇક્વાલિટી એ પોત મેળે સમજણમાં આવતી થાય વધારે અગત્યનું છે.
હમ હમ તો આ શિક્ષણમાં જેમ હમણાં રાષ્ટ્રીય શિક્ષા નીતિ નવી આવી, તો એમાં એક પ્રાવધાન એવું કરવામાં આવ્યું કે પ્રેક્ટિકલ નોલેજ બાળકોને વધારે આપવું જોઈએ.
બરાબર છે, બિલકુલ બિલકુલ.
તો આમાં એવું બી ઉમેરવું જોઈએ કે બાળકોને ગામડામાં, પછાત વિસ્તારોમાં બધે મોકલવા જોઈએ, બતાવવું જોઈએ કે દૃષ્ટિથી કે આ વસ્તુ શું થઈ રહ્યું છે.
શું થાય? બિલકુલ. હું તમને કહીશ કે તમે ફોરેનમાં જોશો ને તો ફોરેનમાં રૂરલ ઇન્ટર્નશીપ, તમે સામાજિક કાર્યો સાથે કેટલા જોડાયેલા છો ને એનું બહુ જ મહત્ત્વ છે.
હમ હમ હમ
તમને એનું માર્કિંગ જુદા પ્રકારનું આપવામાં આવે છે.
હમ
આપણા ત્યાંથી હમણાંથી તમે જોશો તો ફોરેનમાં વિદ્યાર્થીઓનું જવાનું ખૂબ વધ્યું છે.
હમ
હું સંસ્થા ચલાવું છું એટલે મને I think દર અઠવાડિયે એક જણનો તો ફોન આવે જ કે બેન, મારો દીકરો કે મારી દીકરી છે ને અમેરિકા ફલાણી યુનિવર્સિટીમાં એડમિશન મળ્યું છે, તો તમે તમારી સંસ્થામાં એણે 6 મહિના કામ કર્યું છે કે વર્ષ કામ કર્યું છે ને હું સર્ટિફિકેટ આપી દેજો ને એમ.
હા હા હા.
એટલે આપણે બધા આવા શોર્ટકટ શોધતા. હું તો કોઈ દિવસ નથી આપતી.
હમ
હું કહું કે એકચ્યુઅલ કામ કરવા આવે અને પછી એને મળે.
હા, પછી લઈ જાય.
પણ એમને ખબર છે કે ફોરેનમાં આની વેલ્યુ વધારે છે.
હા હા.
એ જ વ્યક્તિ જે અહીં રહીને પોતાના પડોશમાં રહેતો વ્યક્તિ ભૂખે મરી જતો ને એનો રૂપિયો નહીં આપે, પણ અમેરિકા જાય છે કે યુકે જાય છે તો એનામાં ધીમે ધીમે સામાજિક ભાવના એક પ્રકારની ઉદ્ભવે છે. સારું જ છે એને, હું મને વાંધો નથી, પણ ત્યાં આ ચીજો શિક્ષણમાં આપેલી છે એમને.
હમ હમ હમ
ત્યાં એમને કેટલા કલાકો તમે સામાજિક કાર્યોમાં તમે ફાળવ્યા છે એની વેલ્યુ તમારા પેપરમાં બહુ જ મહત્ત્વની ને મોટી છે અને એના કારણે જાણે અજાણે એટલું જબરદસ્ત રીતે બાળકનું ઘડતર થાય છે.
હમ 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 હમ
આપણી ત્યાં આપણે સર્ટિફિકેટો લઈ આવીએ છીએ, બાકી એવું માનીએ છીએ કે પેલો તો નીચો છે, તું જાય ત્યાં આગળ.
હા હા.
ધારો કે હવે કોલેજમાં આપણા ત્યાં કમ્પલસરી થયું છે કે તમારે જવાનું અને બસ્તીઓમાં કામ કરો કે લોકોમાં, લોકો જાય છે ત્યાં આગળ, પણ મા બાપ જ એની પહેલાં એવા છે કે ધ્યાન રાખજે, સેનિટાઈઝર લઈને જજે, પાણી તારું મિનરલ લઈને જજે.
હમ
અરે શું કામ, જોવા દો ને, આ જ દેશ છે. અને એ જ વ્યક્તિઓ, ગાંધીજી અનટુ the લાસ્ટની વાત કરી છે એમણે અને જ્યારે તમે કોઈ ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા છો, તમે જો નીચેના સ્તર પર રહ્યા છો, જોયું છે, તો તમે હંમેશા એને ધ્યાનમાં રાખીને તમારી પોલિસી બનાવશો.
હમ હમ
તમે કોઈ પણ કાર્ય કરશો તો એને ધ્યાનમાં રાખીને કરશો તો ઓટોમેટિકલી આ સમાજમાં બહેતર થવાની શરૂઆત થઈ જશે.
હમ
એટલે આપણા ત્યાં પણ પ્રેક્ટિકલ નોલેજ અને એ બી ફિલ્ડમાં અને કોઈ પણ પ્રકારની ફેસિલિટી વગર જો બાળકોને મોકલવામાં આવે તો રિયલ સેન્સમાં ફીલ કરી શકશે.
હમ હમ
એટલે બહુ જ અગત્યની છે આ નવી શિક્ષણ નીતિમાં આ ચીજો આવી છે, પણ શોર્ટકટ ના શોધીએ તો.
હમ હમ
બાકી જો શોર્ટકટ સર્ટિફિકેટોમાં શોધવા માંડ્યા અને સંસ્થાઓ જેવા સર્ટિફિકેટ આપવા માંડી તો પાછા અગેન પ્રોબ્લેમ છે.
તો બેન, તમે જે આ વાત કરી એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. યુવાનોને, ઘણા યુવાનો એવા હોય, જેમ સ્વદેશ પિક્ચરમાં આપણે જોયું છે કે પાછા આવીને અહીંયા મહેનત કરતા હોય, એમ આજના યુવાનને જો ગામડામાં કોઈ કામ કરવું હોય તો એ શું કરે, કોને જઈને મળે, કેવું કામ કરે, એની જરા ગાઈડલાઈન જરા આપો ને.
બિલકુલ. આમાં એવું છે કે તમે ગામમાં જાઓ તો પહેલાં એક ભાવના આપણી નક્કી થઈ કે મારે ગામમાં જઈને કામ કરવું છે, તો હું પસંદ કરું કે મારે કયા પ્રકારના એરિયામાં, એટલે
હમ એ અને કોઈ કઈ કેવી સંસ્થાઓનો અપ્રોચ કરવો, કોણ મદદ કરી શકે આમાં, કારણ કે એકલો જઈને વ્યક્તિ તો ત્યાં નહીં જ કરી શકે.
બરાબર ના, એવું થઈ શકે.
હા હા.
તમારે મુદ્દો એ છે કે હું એરિયા પસંદ કરું કે મારે કોઈ સંસ્થા નથી જોતી.
હમ હમ હમ
માની લો કે મારે દક્ષિણ ગુજરાતમાં મારે ટ્રાઇબલ સાથે કામ કરવું છે કે મારે સૌરાષ્ટ્રમાં કરવું છે, કોઈ ગામ તમે પસંદ કરો અને ગામમાં જઈને તમે જસ્ટ 2 દિવસ ફરો એ ગામ સાથે, દિવસ સવારથી લઈને સાંજ સુધી તમે ફરશો તો તમને ગામના બેઝિક પ્રશ્નોના, આપણા ચોરે તો હું એવું કહેતી હોઉં છું કે જે સિનિયર સિટીઝન એટલે સીસીટીવી કેમેરા કહું છું એમને કે એને આખા ગામની ખબર છે, એમની પાસે 2 કલાક બેસો ને તો ગામના બધા જ પ્રોબ્લેમ એ તમને કહી દેશે.
હમ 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 હા
ધેન તમે ત્યાંથી તમારી રણનીતિ શરૂ કરી શકો.
<laughs> હા હા.
પછી તમે પંચાયતને મળો, સરપંચને મળો અને પછી નક્કી કરો કે મારે આ ફિલ્ડમાં એટલે ફાર્મરના એટલા પ્રોબ્લેમ છે, ખેડૂતોના એટલા બધા પ્રોબ્લેમ છે, બહેનોના એટલા પ્રોબ્લેમ છે, જાતિ આધારિત વ્યવસ્થાઓની વાત કરો તો પણ એટલા પ્રોબ્લેમ છે, પાણીના એટલા પ્રોબ્લેમ છે.
હમ હમ હમ
પ્રોબ્લેમ આ દેશમાં અને દુનિયામાં ખાલી આમ આંખો થોડીક ખોલી કરી દેશો ને તો તમને ઢગલાબંધ જડી જશે.
હમ હમ
તો એ લઈ અને એ જગ્યા ઉપર કોઈ પણ યુવાને કરવું છે કામ તો આ રીતે તમે કરી શકો.
હમ
ગુજરાત વિદ્યાપીઠ, લોકભારતી સણોસરા એ આવા ગ્રામ શિલ્પીઓ એવી આખી એક સરસ મજાનું કાર્યક્રમ ચલાવતા હોય છે.
હમ હમ
આવા યુવાનો કે જેને ગામમાં જઈને કામ કરવું છે એમને ફેલોશિપ આપતા હોય છે અને પર્ટિક્યુલર કોઈ એક ગામમાં બેસી પલાઠી વાળીને બેસીને ગામનું સંપૂર્ણ રવ દેસાઈએ જે ગ્રામલક્ષ્મી લખી હતી એ પ્રકારનું કે એક ગામમાં બેસીને તમે એ ગામનું કમ્પ્લીટ ઉત્થાન, એટલે એ ઉત્થાન એ સેન્સમાં કે એને સરકારની મદદ પણ જરૂર નથી, પોતાની મેળે ગામ આખું પોતાનું નિર્ભર અને સ્વનિર્ભર કેવી રીતે બને અને બધા પ્રોબ્લેમ્સથી મુક્ત કેવી રીતે થઈ શકે, આપણે બેસીને ત્યાં વિચારીએ તો ડેફિનેટલી થઈ શકે એવું છે, અઘરું નથી એવું છે.
હમ હા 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 હા. હમ હમણાં બેન એક પિક્ચર હતું, એમાં એક વ્યક્તિ આઈપીએસ બનવા માટે પ્રયાસ કરતો હતો, તો એને ગામડામાં ત્યાંના અધિકારીએ એવું કીધું કે ચોરી કરવાનું છોડવું પડશે. બરાબર, આવા ઘણા મંત્રો હોય છે, કોઈ કંઈક કહી દે.
બરાબર છે, બિલકુલ બિલકુલ.
એમ તમે કેવા કેવા કેસ સ્ટડી કોઈ જોયા છે કે સાવ સામાન્ય વ્યક્તિ આવી રીતે ન્યાયની લડાઈમાં આગળ આવીને સમાજને ઉપર લાવ્યો હોય, એવું તમે ગ્રાઉન્ડ પર ગ્રાઉન્ડ રિયાલિટી જોઈ છે એટલે?
હું એવું કહીશ કે જેમ કે ફોર એક્ઝામ્પલ હું ડફેર કમ્યુનિટી સાથે કામ કરું.
હમ
ડફેર એટલે ચોરી ચપાટી, હાઈવે રોબરી કરવાવાળા કમ્યુનિટી, એક વખત એવી એની છાપ હતી.
હા હા.
અને જ્યારે એમની વચ્ચે મેં જવાનું શરૂ કર્યું ત્યારે શરૂઆતમાં તો લોકો પણ ના પાડતા કે ભાઈ આમની સાથે ત્યાં ન જવાય, કેમ કે લોકો ખૂંખાર છે, ચોર લૂંટારું છે.
હમ
પણ જ્યારે જવાનું એમની વચ્ચે શરૂ કર્યું તો એક ઉમરભાઈ કરીને વ્યક્તિ છે, વિજાપુરમાં રહે છે, 3-4 સ્ટેટની પોલીસ એની પાછળ હતી, એટલે આમ ખૂંખાર એનું એ પ્રકારનું પણ, અને ચોરી જ કરતા હતા.
હમ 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 હમ
પણ એ કહેવાય ને કે શાંતિથી ચોરી કરીને આવીને એમ કે સતત એક ભય રહેતો હતો પોલીસનો કે આવીને પકડી લેશે, હું સૂઈ નહીં શકું, મારા પરિવાર સાથે નહીં રહી શકું.
હમ હમ
અને એને એક વખતે અમારા સંપર્કમાં આવ્યા પછી જ્યારે અમે કીધું કે આ બરાબર નથી, તમે છોડી દો ને, શું કામ આપણે લૂંટફાટનો જ રસ્તો પસંદ કરો, આપણે મહેનતનો રસ્તો પણ પસંદ કરી શકીએ છીએ.
હમ હા હા.
અને એ માણસે ચોરી મૂકી, ખેતની ચોકીદારી શરૂ કરી અને પછી એની આખી સેટલમેન્ટમાં એણે આ વસ્તુઓ કરવડાવી. અત્યારે એમની આખી વસાહતમાં ક્યાંય પણ એક પણ વ્યક્તિ ચોરી ચપાટી સાથે સંકળાયેલો નથી.
અચ્છા.
મારા ખ્યાલથી આ એક સ્વ પોતાની રીતે ઉપર આવવું અને આખા સમાજ માટે અત્યારે પ્રયત્નો કરવા કે ભાઈ એ લોકોને બધાને રેશન કાર્ડ માટે, મતદાર કાર્ડ માટે, એટલે એક નાગરિક તરીકે તમને સમાન અધિકાર મળે છે, એને એન્જોય કરો અને તમે પોતાની રીતે પગભર થાવ.
હા. હમ
તો એ એક વ્યક્તિ છે, અનેક વ્યક્તિઓ છે એવા, પણ પેલું કહેવાય નક્કી કરે કોઈ એક વ્યક્તિ તો શું થઈ શકે છે, આપણે ચોક્કસથી એમનામાં હું જોઈ શકું.
હમ હમ
બાકી અનેક ઉદાહરણો છે આ પેલામાં જેમને આપણે જોઈ શકીએ આ બધી રીતે.
હમ હમ. એ અને નાના બાળકોમાં જેમ આપણે જોયું કે એલિમેન્ટરી સ્કૂલિંગ આપણે ફરજિયાત કરી દીધું, સંવિધાનમાં જ લખી દીધું, બરાબર.
બિલકુલ બિલકુલ
તો ગામડાની જે સ્કૂલો છે, બરાબર, અને જે જિલ્લા લેવલની સ્કૂલો છે, એમાં કેવા કેવા ફેરફાર થવા જોઈએ અને કેવું આવું સામાજિક ન્યાય જેવા વિષયોની એન્ટ્રી થવી જોઈએ કે જેનાથી બાળપણથી જ માણસમાં એ મેચ્યોરિટી આવવાની શરૂઆત થાય?
શીખવામાં આવે. પ્રોબ્લેમ કેવું થાય છે કે આજે પણ તમે જોશો તો ગામોમાં બહુ જડબે સલાખ વ્યવસ્થાઓ છે કે ભાઈ આ દલિત કમ્યુનિટીમાંથી વ્યક્તિ છે, આ ઠાકોરમાંથી છે, આ રબારીમાંથી છે, આ પટેલ છે.
હા હા હા
તો બેઠકની વ્યવસ્થાઓ પણ ક્યાંક ઘણી બધી જગ્યાએ આપણે સાંભળીએ છીએ કે ફલાણી સ્કૂલમાં અમુક કમ્યુનિટીના બાળકોને અમુક જગ્યા ઉપર બેસાડવામાં આવે એવી રીતે, અથવા અમુક કમ્યુનિટીના બાળકો પાસે ટોયલેટને બાથરૂમ સાફ કરાવવામાં આવે એવી રીતનું.
હા. હમ
આ જ્યાં સુધી માનસિકતાઓ જે છે ને આમાં બદલાવ કે ભાઈ ઝાડુ મારવાનું, સ્કૂલમાં બચ્ચાઓ સફાઈ કરે છે, ઘણા વખત મીડિયા એની માટે બહુ કાગારોળ કરતી હોય છે કે બાળકો સફાઈ કરે છે, અરે કરવાની જ હોય, હું એ ચીજોને લઈને બિલકુલ વિરોધ નથી કરતી, કેમ કે બાળક ભણવા પણ જાય છે પણ ત્યાં જે સંસ્કાર શીખે છે, હું પણ એ સંસ્કાર, મારું પરિસર, મારું આંગણું, મારી શાળાને સાફ રાખવાનું મારી સ્કૂલમાં જ શીખી છું એમ.
હમ હા. હમ હમ
પણ ત્યાં આ ડિસ્ક્રિમિનેશન ના હોય, ઓલ્ટરનેટિવ એ વ્યવસ્થાઓ હોય.
હમ
બીજું એ થાય કે પિકનિકની જે આપણે વ્યવસ્થાઓ કરીએ તો ટિફિન બોક્સ એ બધા જ કમ્યુનિટીના બચ્ચાઓ બધા જ સાથે લઈને આવે અને એક વનભોજનની વ્યવસ્થાઓ દર વર્ષે વર્ષમાં 5 થી 6 ટ્રીપ કરવામાં આવે અને ત્યાં બધાનું ભોજન સામૂહિક રીતે મુકાય એક જગ્યા ઉપર, દલિતનું જુદું ના આવે, ઠાકોરનું જુદું ના આવે, એક્સનું જુદું ના આવે, તો પોતમેળે આ ચીજો નીકળી જવાની છે.
હમ સાથે થાય, હા, બરોબર છે. હમ.
એવી જ રીતે તમે આઉટડોર તમે લઈ જાઓ છો, એમની વસાહતમાં ભજન કીર્તન માટે જાઓ કે તમે એમની વસાહત સફાઈનો, ગ્રામની સફાઈનો એક આખો કાર્યક્રમ કરીએ છીએ, તો ફક્ત ગામની સફાઈ એટલે ગામનું ગામ જ્યાં જ્યાં એક કમ્યુનિટી પર્ટિક્યુલર રહેતી હોય ત્યાં નહીં, પણ આપણે દલિતવાસમાં પણ જઈએ, આપણે રબારીવાસમાં પણ જઈએ, આ બધું જ શિક્ષણ પણ એ બધા માટે સૌથી પહેલાં શિક્ષક આ બધામાંથી મુક્ત હોવો જોઈએ.
બિલકુલ. હમ
એના જ માઇન્ડમાં આ બધી ચીજો ભરેલી હોય કે આ અપર કાસ્ટ, આ ફલાણી ધર્મનો, આ ફલાણી જાતિનો, આ ગરીબ છે, તો એ ક્યારેય આ ચીજો નહીં લાવી શકે.
હમ હમ. ઠીક છે.
એટલે મારા ખ્યાલથી આ પ્રકારે જો આપણે ચેન્જીસ કરવાનું કરીએ તો બહુ સરસ રીતે આખો સુદૃઢ સમાજ તમને મને જીવવો, જોવો અને રહેવું ગમે ને એવો આપણે નિર્માણ કરી શકીએ.
બિલકુલ બિલકુલ. હમ. હમ ના ગમે એવો થઈ જાય. બિલકુલ. બેન, મારી જોડે સમયનો અભાવ છે, એક છેલ્લી 30 સેકન્ડમાં તમને પૂછવા માંગીશ કે આજનો આ દિવસ મહત્વપૂર્ણ એટલા માટે કે આ વિષય ઉપર આમ બીજા કોઈ દિવસે ચર્ચા જ નથી થતી, આજે આટલી તો થઈ, બરોબર?
બિલકુલ બિલકુલ.
તો શું મેસેજ આજે તમે આપશો અમારા દર્શકોને?
બસ આ પૃથ્વી એવી સુંદર આપણે બનાવીએ કે જેમાં જાતિ, ધર્મ અને સંસ્કૃતિ અને પૈસાથી કોઈની ઓળખ ન થાય.
હમ હમ
એક માણસ તરીકે આપણે બધા જીવતા રહેતા શીખી જઈએ અને આ પૃથ્વીને એટલી સુંદર બનાવીએ.
બિલકુલ બિલકુલ. આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તેના માટે ધન્યવાદ.
Thank you.
તો દર્શક મિત્રો, જેવી રીતે તમે સાંભળ્યું, આપણા ઇતિહાસમાં અને આપણા હિસ્ટ્રીમાં પણ લખવામાં આવ્યું છે કે અમંત્રમ અક્ષરમ નાસ્તિ નાસ્તિ મૂલમ અનૌષધમ અયોગ્ય પુરુષો નાસ્તિ યોજકસ્તત્ર દુર્લભ. એટલે કોઈ એવો અક્ષર નથી જે મંત્ર બનાવવામાં કામ ના લાગતો હોય, કોઈ એવું મૂળ નથી જેના વનસ્પતિ નથી કે જેનાથી દવા ન બનતી હોય, અને કોઈ એવો વ્યક્તિ નથી સમાજમાં કે જેનું લાયક કોઈ કામ ના હોય કે જે સમાજને અસરકારક ન થઈ શકે. બસ મહત્ત્વનું છે કે કોણ આને શોધીને કોણ કામ કરે છે. એટલે આપણે આગળ આવીને આપણા સમાજને ઉપર લાવવાનો પૂરેપૂરો પ્રયાસ કરીએ, આપણા પરિવારને ઉપર લાવવાનો પ્રયાસ કરીએ અને તેના થકી દેશમાં સામાજિક ન્યાય આગળ આવે તેના માટે પૂરેપૂરો પ્રયાસ કરીએ. હાલ આ ચર્ચામાં આટલું જ. વધુ સમાચારો માટે આપ અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.